આશંકામાં ફ્રાન્સમાં રોકી દેવાયેલું વિમાન એ મુંબઈ પરત ફર્યું આ પ્લેનમાં કુલ ત્રણસો પ્રવાસી સવાર હતા જેમાંથી ત્રણસો ભારતીય છે અને આ પ્રવાસીઓમાંથી બસો પ્રવાસી પરત ફર્યા છે જ્યારે આ પ્રવાસીઓ પરત ફર્યા ત્યારે એરપોર્ટ પર સીઆઈએસએફે પૂછપરછ કરી જોકે આ લોકો મીડિયાથી મોત છુપાવી અને બચતા નજરે પડ્યા માનવ તસ્કરીની આશંકાથી ફ્રાન્સમાં ચાર દિવસ સુધી રોકી રખાયેલું વિમાન આખરે ભારત પરત ફર્યું છે આ વિમાને પેરિસના વાટરી એરપોર્ટ પરથી ઉડાન ભરીને મુંબઈમાં લેન્ડિંગ કર્યું આ ફ્લાઇટમાં કુલ બસો ને છોતેર લોકો પરત ફર્યા છે એરપોર્ટ પર પહોંચતા જ એ આ લોકોની પૂછપરછ કરી આ સમયે ઘણા લોકો મીડિયાના પ્રશ્નનો જવાબ આપવાથી બચવા માટે દોડતા પણ જોવા મળ્યા હતા મીડિયા રિપોર્ટ અનુસાર આમાંના મોટા ભાગના લોકો પંજાબ ગુજરાત અને દક્ષિણ ભારતના છે રિપોર્ટ પ્રમાણે કેટલાક લોકો દેશમાં પાછા ફરવા માંગતા ન હતા જેના કારણે ફ્લાઇટને ટેક ઓફ કરવામાં વિલંબ થયો આ લોકોએ ફ્રાન્સમાં જ આશ્રયની માંગ કરી હતી ડિસેમ્બરે ત્રણસો ભારતીય નાગરિકોને દુબઈથી નિકારા ગુવા લઈ જતું વિમાન ઈંધણ ભરવા માટે ફ્રાન્સના વાટરી એરપોર્ટ પર ઉતર્યું હતું આ સમય દરમિયાન ફ્રેન્સ અધિકારીઓએ વિમાન થકી માનવ તસ્કરીની શંકા વ્યક્ત કરી હતી અને તેમને વિમાન રોકી દીધું હતું કેન્દ્ર સરકારે હજુ સુધી પુષ્ટિ નથી કરી કે કેટલા લોકો ભારત પહોંચ્યા છે બીજી તરફ ફ્રાન્સે માનવ તસ્કરીની શંકાને આધારે પકડાયેલા બે આરોપીઓને છોડી મૂક્યા છે આ પહેલા સમાચાર હતા કે આ પ્લેનમાં ત્રણસો મુસાફરો ભારત આવી રહ્યા છે તેમાંથી પચીસ ભારતીયોએ ફ્રાન્સમાં આશરે માંગ્યો છે તેમને પેરિસના સ્પેશિયલ ઝોન ચાર્લ્સ ડી ગોલી એરપોર્ટ પર શરણાર્થી સાથે રાખવામાં આવ્યા છે બ્યુરો રિપોર્ટ જીએસટીવી